જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. I hope કે તમે બધા મજામાં હશો. Welcome to my new vlog. તો દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું છે અને અમારું વેકેશન ખુલી ગયું છે અને મસ્ત મજાના સવારના સાડા નવ વાગી ગયા છે અને અમારે સ્કૂલે જવાનું છે. સ્કૂલમાં સ્કૂલના ડ્રેસમાં તૈયાર થઈને બાય. જોડાયેલ રહેજો, ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો આપણે સ્કૂલ માટે જવા માટે તૈયાર થઈ ગયા છે. જો, સ્કૂલ માટે તૈયાર થઈ ગયા છે અને હમણે સ્કૂલે જવાનું છે. કર કાવ્યા હે, શું છે કે લાઈક કરજો કે કે લાઈક કરજો. બોલ બોલ બોલ. અને આ જો, આ તૈયાર થઈને આવી ગયો.
એ વાલા.
અમારે ભણવા જવાનું છે સ્કૂલે.
એ પ્રેમ લાગી કોની નજર મારા વાલા અધૂરા રહ્યા
જો મિત્રો, મળીએ સ્કૂલેથી આવીને. બાય, ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ.
જમ કરી નાખ.
મળવા આવ્યા છીએ અને વેકેશન ખુલી ગયું હતું એટલે પંદર દિવસ મળવાનું થયું.
એ ચાંદા વયા ગયા.
હાલ્યા આવે છે બેન અમારા, દાંત કાઢતા આવે
શું કરે? બસ હવે કરી નાખો.
નિશાળેથી આવે ભણીને. બાપ દીકરી બેઠા છે અને અમે આવ્યા આજ મળવા અર્ચનાને. એની હોસ્ટેલ છે આ.
હેલો મિત્રો, આજે અમારે અહીંયા પેરેન્ટ્સ ડે હતો તો મારા મમ્મી પપ્પા મને મળવા આવ્યા છે. અહીંયા બધાના પેરેન્ટ્સ પણ અહીંયા મળવા આવ્યા છે. જુઓ
અમારે આગળ જમવા જવાનું થાય એમ બોલ. સામે સામે છે અમારે જમણવાર.
જુઓ અહીંયા બધા મળવા આવ્યા છે. અમારે હમણાં જમવા પણ જવાનું થશે. અહીંયા ભોજનાલય છે. આ ગર્લ્સનું છે અને અહીંયા બોયઝનું છે સામે.
તો મિત્રો, હવે મારા પપ્પાને ઘરે જાય છે, કેમ કે ઘરે જવાનો સમય થઈ ગયો છે અને બધાના પેરેન્ટ્સ વયા ગયા છે. જુઓ, બધાના પેરેન્ટ્સ વયા ગયા છે, કોક કોક જ છે. મારા પેરેન્ટ્સ પણ હવે જઈ રહ્યા છે.
હાલો, મૂકીને વ્યા જઈએ હવે. આવી ગયો.
હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ અહીંયા.
મૂકીને જવું ઘેરે હવે.
ગેટ તરફ જઈ રહ્યા છીએ અમે. અમારી સ્કૂલમાં જો સરસ મજાનું ગાર્ડનિંગ પણ છે. અહીંયા જુઓ, ફ્લાવર્સ પણ છે.
કેળા પણ છે. જો ખાવા હોય આવી જજો સ્કૂલમાં.
મિત્રો, કેળા ખાવા હોય તો આવી જાજો સ્કૂલમાં. સરસ મજાનું ગાર્ડનિંગ પણ છે.
હોસ્ટેલમાંથી હવે ઘેર જઈએ છે અમે. કઈ ટેન્શન જેવું નથી, બહુ સારામાં સારું છે નિશાળ. નિશાળમાં કઈ ના ઘટે. જો આ નિશાળનો નજારો.
આ જારી બાંધી આમાં તો વળી.
જો મિત્રો, અહીંયા નવું બાસ્કેટબોલ ગ્રાઉન્ડ પણ બને છે.
હમ હાલો, બાય બાય. અચુ આવજો.
Bye.
હમ હાલો.
Bye.
Bye bye, આવી ગયો.
Bye bye bye.
Bye bye.
જો મિત્રો, ડેમ છે, આઠ બારા વાળી ડેમ છે. આઠ બારા છે આમાં. સાંજનો નજારો છે. થયું કે બતાવી દઈએ તમને. જો વ્યૂ કેમ છે, એક નંબર વ્યૂ છે ને. જોઈ લ્યો મિત્રો, એક બારો ખુલ્લો છે.
આ આખી ભરી છે ડેમ. ચલો ચલ, જો મિત્રો.
હાલો મિત્રો, આ ખીરસરાનો ડેમ છે. એક બારો ખુલ્લો છે. જ્યાં રહ્યું એટલું પાણી ભર્યું છે. મંદિર પણ છે અહીંયા ડેમની માથે. તો જુઓ મિત્રો, અમાર સાહેબ જો વાં શેઠ ઊભા છે. જો એરિયા. જો શેઠ ઊભા. આય આ ડેમ છે, જો પાણી કેટલું ભર્યું ડેમમાં, આખું વરસ ડૂકે એમ નથી.
તો ફાઇનલી સ્કૂલેથી ઘરે આવી ગયા છે અને મારા પપ્પાને પણ મારી બેનને મળવા ગયા હતા એની હોસ્ટેલે, ત્યાં પેરેન્ટ્સ મિટિંગ હતી એટલે, અને એ પણ ઘરે આવી ગયા છે. પપ્પા એ મારી બેનને પેરેન્ટ્સ મિટિંગમાં મળવા ગયા હતા, એ આવી ગયા, થાકી ગયા અને બેસી ગયા.
હાય દોસ્તો, કેમ છો? મજામાં છો? તો અમે આવી ગયા છીએ અને અહીંયા વિડીયો પૂરો કરવાનો છે, એટલા માટે છે ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો અહીંથી આપણા વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. બાય.